આપણે ભગવાનની પૂજા કરી લઈએ પછી ત્યાંથીને જે કાંઈ પણ સામગ્રીઓ પડી હોય, જેમ કે ફૂલ હોય, ચોખા હોય વગેરે વગેરે, તો આપણે જ્યારે તેને સાફ કરીએ છીએ તો કથા કે બીજી કાંઈ પણ પૂજા પૂરી થાય એટલે તરત આપણે સાવરણી વડે વારતા નથી, આપણે કોઈ સ્વચ્છ કાપડ વડે વારીએ છીએ. હવે આની પાછળનું કારણ શું છે? યજ્ઞ પૂરો થઈ ગયો છે, પૂજા પૂરી થઈ ગઈ છે, તો પછી સાવરણી લેવામાં વાંધો શું છે? એની પાછળનું કારણ એ છે કે ભગવાનને અર્પણ કરેલી કોઈ પણ સામગ્રી ત્યાં પડેલી હોય તો તેનું અપમાન ન થવું જોઈએ, તેને સાવરણી ન અડવી જોઈએ, કારણ કે સાવરણી તો ધૂળોને અડતી હોય છે. ભગવાનને અર્પણ કરેલા ફૂલને, ભગવાનને અર્પણ કરેલા અક્ષતને કોઈ પણ સ્વચ્છ કાપડ દ્વારા જ સાફ કરવા, કારણ કે તે આપણા ભગવાન છે. તેને અર્પણ કરેલી સામગ્રીનું પણ આપણે સન્માન કરીએ છીએ, તેને પણ મસ્તકે લગાડીએ છીએ, તેની પણ આપણે પૂજા કરીએ છીએ.